આજ રોજ ડભાસા ગામે સોલંકી વિસ્તાર અંબાજી મંદિરથી પગપાળા યાત્રા સંઘ પાવાગઢ જાય છે, જે જય અંબે યુવક મંડળ દ્વારા આયોજિત કરેલું છે અને આજે આ નવમું વર્ષ સારી રીતે સંપૂર્ણ થાય છે અને જય અંબે યુવક મંડળે આજે આખા ગામના વિકાસમાં સારો એવો વિકાસમાં એમને સહભાગી થયેલા છે. એ બદલ જય યુવક મંડળને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આરતી અને અમને સેવા પૂજાનો લાભ આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. માતા આખા ગામની યુવાનો અને બહેનોની સારી રીતે સંપૂર્ણ પ્રાર્થના અરજી લે એવી માતાજીને જય માતાજી.